આમોદ તાલુકામાં ભાજપ સરકારના કથિત ભ્રષ્ટાચાર અને તાલુકા પંચાયતમાં ચાલતા કમિશન લોકોના ધીરજનો બંધ તૂટતા રાજકીય માહોલ ભડકે બળ્યો હતો કોંગ્રેસે રણનીતિ સાથે તાલુકા પંચાયત આગળ ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ દિવસ તરીકે અનોખી ઉજવણી કરી હતી જે લોકશાહી ઉત્સવ નહીં પણ ભ્રષ્ટાચાર વિરુદ્ધની જનક્રાંતિ પ્રતિક બની ગઈ હતી આ વિરોધે સ્પષ્ટ કર્યું છે કે સત્તાધારી પક્ષ હવે જનતાનો ભરોસો સંપૂર્ણપણે ગુમાવી ચૂક્યો છે યુથ કોંગ્રેસ પ્રમુખ અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલના નેતૃત્વમાં સેંકડો કાર્ય વિરોધ પ્રદર્શન કરી ભાજપને નિશાન બનાવ્યું કોંગ્રેસ આગેવાનોએ મનરેગા કમળનું ચિહ્ન ઊંધું પલટાવીને તેને ભ્રષ્ટ કમળ તરીકે રજૂ કર્યું હતું જેને સમગ્ર કાર્યનું કેન્દ્ર આકર્ષણ જમાવ્યું હતું સૂત્રોચ્ચાર સાથે સત્તા પર પક્ષ સીધી ચોટ કરતા કાર્યકરોએ ગર્જના કરી હતી ભાજપ હમસે ડરતી હે પોલીસ કો આગે કરતી જનતા જાગી હે ભ્રષ્ટાચાર ભાગી હે આમોદ તાલુકા પંચાયત ધરી હતી પરંતુ કોંગ્રેસના કાર્યકરોના જઝબા પર પોલીસ કાર્યવાહીની કોઈ અસર જોવા મળી ન હતી આંદોલન દરમિયાન કોંગ્રેસે સત્તાધારી પક્ષને કડક ચેતવણી આપી છે કે જો ભ્રષ્ટાચારના મામલામાં કાર્યવાહી નહીં થાય તો કોંગ્રેસ રસ્તા પર ઉતરીને તાલુકા આખું ભરૂચ ધુજાવી દેશે આક્રમણ નેતાગીરી કરી રહેલા નરેન્દ્ર પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે ભાજપના ખિસ્સામાં રાખી મૂક્યું છે પરંતુ હવે લોકોના ધીરજનો અંત આવ્યો છે તેમણે આક્રમણ રણનીતિ જાહેર કરતા કહ્યું કે કોંગ્રેસ હવે મૌન ખુલ્લે આમ કરશે અને ભ્રષ્ટાચારનો હિસાબ માંગશે આમોદમાં કોંગ્રેસના ઉગ્ર વિરોધના પગલે ભાજપના સ્થાનિક નેતાઓમાં હલચલ મચી ગઈ છે સ્પષ્ટ છે કે આગામી દિવસોમાં રાજકીય પરિસ્થિતિ વધુ ગરમાવી અને ભ્રષ્ટાચારનો મુદ્દો ભરૂચ જિલ્લાના રાજકારણ પર પ્રભુત્વ જમાવીને પૂરી

વોર્ડની જનતાના ધીરજની હદ તોડી નાખી છે ભ્રષ્ટાચારના સડકતા મુદ્દા પર તાત્કાલિક અને કડક કાર્યવાહી થવી આવશ્યક છે કરોડો રૂપિયાના સરકારી ભંડોળોની લૂંટ ચલાવનારા ભ્રષ્ટાચારીઓ સામે માત્ર નિવેદનો કે દેખાવો નહીં પરંતુ સખતમાં સખત કાનૂની પગલાં લેવાય તે અનિવાર્ય છે પ્રજાના પૈસાનો તાગડ ધીન્ના કરનારા અને વિકાસના નામે કમિશન ખોરી ચલાવનારા દરેક જવાબદાર અધિકારીઓ કે રાજકરીકરણને તાત્કાલિક સસ્પેન્ડ કરીને તેના પર ગુનો દાખલ થવો જોઈએ જો તંત્ર ભ્રષ્ટાચારીનો બચાવવાનો પ્રયત્ન કરશે તો જનતાનો આક્રોશ વધુ ભડકશે અને

જે ખાડી ખાડીના પ્રશ્નો છે જે ખેડૂતોની જમીનનું ધોવાણ ખાડીમાં થઈ રહેલું છે એ દરેક દરેક મુદ્દા પર અમે પબ્લિક ક્યારેય કોંગ્રેસ થી રિસાઈ નથી અને તમે કહો છો જનસંખ્યાની વાત તો જયારે કોઈ સચ્ચાઈ ની કોઈ પણ વાત હોય એમાં ક્યારેય જનસંખ્યા જરૂર પડતી નથી જયારે એક માણસ ધારે તો પણ સચ્ચાઈ માટે લડત લડી શકે છે સંખ્યા બળ બતાઓ એ ખાલી સસ્તી પ્રસિદ્ધિ હોય શકે એ સસ્તી 25 વર્ષની ગેરંટી હોય શકે સંખ્યા બતાઓ એ કોઈ જરૂરી નથી હોતું વારંવાર કોંગ્રેસ દ્વારા અહીંયા પર જે આ કાર્યક્રમો કરવામાં આવે છે તેનું મુખ્ય કારણ મુખ્ય હેતુ મુખ્ય હેતુ એવો છે કે જે આ તાલુકામાં જે બહુ મોટો ભ્રષ્ટાચાર ચાલુ છે શું છે બરોબર એ ભ્રષ્ટાચાર જે પદાધિકારીઓ છે જેવા કે ધારાસભ્ય શ્રી તેઓને કઈ દેખાતું નહીં કે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે ચોવીસ વર્ષની વિકાસ ગાથા સપ્તાહ દિવસની ઉજવણી કરવાની હતી અમારે ભ્રષ્ટાચારની ભ્રષ્ટાચારની ઉજવણી કરવાની હતી બીજું આ આમોદ તાલુકામાં જે અગાઉ મીઠા પાણીના વાયદા કરવામાં આવ્યા હતા તે બી આજ દિન સુધી પહોંચી નથી જીઆઈડીસી મોટા મોટા બણગા ફૂંકવામાં આવ્યા હતા એ બી નથી આવ્યું બીજો કે રોડ રસ્તાની હાલત તમે જોવો અત્યારે કેટલો ખરાબ રોડ છે પચીસ વર્ષની ગેરંટી વાળો રોડ આજે દૂરની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે મુદ્દા છે ને મનરેગા નો મુદ્દો તમે સાંસદ સભ્ય છો એને પૂછો કે ભાઈ તમે કોણ છો કે ભાજપના ને કોંગ્રેસના અને અન્ય પાર્ટીના લોકોના ભ્રષ્ટાચાર જે મનરેગામાં પૈસા લીધા છે એનું અમારી પાસે લિસ્ટ છે તમે જઈને સંસદ સભ્યને પૂછી શકો છો ધારાસભ્ય આ બાબતે સુપ્રીમ કોર્ટ સુધી કોન્ટ્રાક્ટરના અધિકારીઓની વિરોધમાં ગયા છે તો પચીસ વર્ષની ગેરંટી ધારાસભ્ય છે કેમ આપી આમો સહીને કાર્યકરો કેમ કોઈ હાજર રહેતા નથી આ તાલુકાનો પ્રોગ્રામ છે